રાજસ્થાનના ઝાલાવાડમાં નિર્દોષ બાળકોના મોત થયા છે, ત્યારે શું ગુજરાતનું શિક્ષણ વિભાગ આવી જ કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? Botad ના ભાંભણ ગામે આવેલી પ્રાથમિક અને માધ્યમિક શાળાના બિલ્ડિંગમાં મોટી તિરાડો પડી ગઈ છે, જેના કારણે બાળકો ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરવા મજબૂર છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના બન્યા પછી જ જાગશે?
રાજસ્થાનના ઝાલાવાડમાં તાજેતરમાં બનેલી હૃદયદ્રાવક દુર્ઘટના, જેમાં નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા, તે કોઈપણ સંવેદનશીલ વ્યક્તિના મનમાં એક સવાલ ઊભો કરે છે. શું ગુજરાતનું શિક્ષણ વિભાગ પણ આવી કોઈ બીજી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? આ પ્રશ્ન એટલા માટે ગંભીર બની જાય છે કારણ કે Botadના ભાંભણ ગામે આવેલી પ્રાથમિક અને માધ્યમિક શાળાની વર્તમાન સ્થિતિ ભવિષ્યની મોટી હોનારત તરફ ઇશારો કરી રહી છે.
ને નિશાળની પરિસ્થિતિ હાવ ખરાબ છે. દિવાલો બધી ખવડી ગઈ છે ને ફૂલ તકલીફ જેવું છે એમ, પૂરેપૂરી સંભાવના એમ.
બાળકોને અહીંયા મોકલતા ડર લાગે ખરો?
પૂરેપૂરો ડર લાગે છે, પણ શું કરવું, નિશાળ તો મોકલવા તો પડે ને એમ.
ભાંભણ ગામની શાળાના બિલ્ડિંગમાં મોટી મોટી તિરાડો પડી ગઈ છે. સ્થિતિ એવી છે કે શાળામાં કુલ અગિયાર રૂમમાંથી બે રૂમને તંત્રના આદેશ બાદ તત્કાલ અસરથી બંધ કરી દેવાયા છે. વિચારવા જેવું છે કે જ્યાં બાળકો ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરતા હોય ત્યાં તેમને કેવી રીતે સુરક્ષિત શિક્ષણ મળી શકે?
વિદ્યાર્થીઓ ઉપર જો કોઈ કાંઈ થયું તો એની જવાબદારી કોણ? સરકારની રહેશે. જે તે સમયના જે કોન્ટ્રાક્ટરો જે કામ કર્યા એ એ કામના હિસાબે, આ બેદરકારીના હિસાબે આવું કામ થયું છે બોગસ હાવ. એના કારણે આ દિવાલોને તિરાડ પડી છે.
ગાંધીનગરની ટીમે પંદર દિવસ પહેલા ઇન્સ્પેક્શન કરી આ બે રૂમ બંધ કરવાની તાકીદ કરી હતી, છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો દેખાતો નથી. શાળાના કેટલાક ભાગોમાં પડેલી આ વિશાળ તિરાડોનો ભય સ્થાનિક લોકો અને વાલીઓને સતાવી રહ્યો છે. માતા પિતાની ચિંતા સ્વાભાવિક છે, જેઓ પોતાના બાળકોને એવી જર્જરિત સ્કૂલમાં ભણવા માટે મોકલી રહ્યા છે જ્યાં કોઈપણ સમયે દુર્ઘટનાનો ભય દેખાઈ રહ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારી અને વહીવટી વિભાગ દ્વારા તાકીદે કાર્યવાહી કરવા માટે નિષ્ણાતોનો અભિપ્રાય માંગવામાં આવ્યો છે, જો કે માત્ર આશ્વાસનની વાતો કરવામાં આવી રહી છે.
સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ આવી ગયો હોય, એમાં આરસીસી બાંધકામમાં ક્યાંય નુકસાન નથી, એટલે શાળાની બીજી જે કંઈ જરૂરિયાત હશે દિવાલો કે સમગ્ર શાળામાં રિપેરિંગમાં આ શાળાને એસઓઈ પ્રોજેક્ટ અંતર્ગત રિપેરિંગ કામ શરૂ કરવાનું છે.
શું કોઈ બાળકનો જીવ જોખમમાં મુકાય પછી જ તંત્ર જાગશે? શું શિક્ષણ વિભાગ રાજસ્થાનના ઝાલાવાડ જેવી ઘટના Botadમાં બને તેની રાહ જોઈ રહ્યું છે? જ્યાં સુધી આ તિરાડોનું સમારકામ ન થાય અને બાળકોને સુરક્ષિત વાતાવરણ ન મળે ત્યાં સુધી આ સવાલો સવાલો જ રહેશે. ધર્મેન્દ્ર રાઠીગરા, GSTV.